પાસ હોલ્ડરોની દાદાગીરીને લઈ નવસારીથી વાપી વચ્ચે અનેક ટ્રેનો મોડી પડી. છેલ્લા ઘણા સમયથી રેલવે તંત્રને દોડતું કરનાર પાસ હોલ્ડરો ફરી એક વખત વિવાદમાં સપડાયા છે. આજરોજ વલસાડ દાહોદ ઇન્ટરસિટી એક્સપ્રેસ, જે રાબેતા મુજબ વલસાડ સ્ટેશનથી ઉપડી નવસારી થઈ દાહોદ સ્ટેશન પર પેસેન્જર ભરી જઈ રહી હતી, ત્યારે વલસાડ, બિલીમોરા, નવસારી અને સુરતથી રોજિંદા કામ અર્થે ટ્રેન માધ્યમથી સફર કરતા પાસ હોલ્ડરો અવારનવાર રિઝર્વેશન કોચ અથવા તો જનરલ કોચમાં પોતાની મનમાની ચલાવી સીટ પર બેસી અન્ય મુસાફરો સાથે દાદાગીરી પર ઉતરી પડે છે. ત્યારે રેલવે વિભાગ દ્વારા પહેલા તમામ ટ્રેનોમાં એન્જિન પછી તમામ એલએચબી કોચ જોડતા હતા, તેમાં રોજિંદા પાસ હોલ્ડરો મુસાફરી કરી શકે. ત્યારે નવા એન્જિન અને નવા કોચ આવવાથી એલએચબી કોચનો સમાવેશ ન કરતા આજરોજ તમામ પાસ હોલ્ડરો વિખરાયા હતા અને નવસારી સ્ટેશન પર હોબાળો મચાવી એલએચબી કોચની માંગણી કરી પોતાની મનમાની ચલાવી ટ્રેનને સતત અડધો કલાકથી વધારે સમયથી ત્યાં જ રોકી રાખતા નવસારી સ્ટેશનથી અપ લાઇન વડોદરા, ભરૂચ તરફની લાઇન બ્લોક થતાં નવસારી પાછળ આવતા તમામ સ્ટેશનો પર, જેમ કે બિલીમોરા, વલસાડ, વાપી, ભિલાડ સુધીના તમામ સ્ટેશન પર ટ્રેનોના પૈંડા થંભી ગયા હતા, જેના લીધે અસંખ્ય મુસાફરો અટવાયા હતા. Bureau report, Satyaday dot com, Valsad.
આપણા કોણ લે? ગમે તે મારો પગ જોજે તું. ઉપર હમણાં ઊભો તો રહી લો.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.